DNTV, a leading local news channel of Vadodara.
એક તરફ મોસમનો પહેલો વરસાદ પડતા જ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો, તો બીજી તરફ અકોટા ગામમાં ભારે વરસાદ અને પવન વચ્ચે વીજળી પડતા એક આધેડનું મોત થયું હતું. ભારે પવન અને વરસાદ વચ્ચે વીજળીના કડાકા ભડાકાને કારણે નાના બાળકો ભયભીત થયા હતા. સાથે જ અનેક સ્થળે પવનને કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. ત્યારે અકોટા ગામમાં આવેલા ખુલ્લા મેદાનમાં અચાનક જ વીજળી પડતા એક આધેડ વયના પુરુષનું મોત થયું હતું. અકોટા ગામમાં આવેલા ખુલ્લા મેદાન પાસે રહેતા શંકરભાઈ મારવાડી વરસતા વરસાદની મજા માણવા માટે ખુલ્લા મેદાનમાં ગયા હતા, પરંતુ અચાનક જ વીજળી પડતા તેમનું કરુણ મોત થયું હતું. મોતને પગલે સમગ્ર પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. પરિવારજનો તાત્કાલિક જ તેમને 108 મારફતે સયાજી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો હતો.
અકોટા અમારા પાછળ ત્યાં મેદાન છે, મેદાનમાં બેસવા ગયા હતા. વરસાદ પડ્યો ને વીજળી પડી, એમાં આવું થયું.
શું નામ છે પપ્પાનું?
શંકરભાઈ સોમાભાઈ મારવાડી.
હમણાં ક્યાં લાયા છે, શું પરિસ્થિતિ?
એસએસજીમાં લાયા છે, પોસ્ટમોર્ટમ કરવાનું કે છે.
તમારે શું ડિમાન્ડ છે કઈ?
જોઈએ છે હવે શું છે.
શું નામ તમારું?
જયેશ શંકરભાઈ.
આ મારા કાકા છે અને પાછળ વાડીમાં ગયા હતા અને એ ત્યાંથી રિટર્ન થતા હતા અને એમની જોડે એક લેડીઝ પણ હતા બીજા. હવે વીજળી પડી એમાં મારા કાકાને વધારે ડેમેજ થયું છે અને પેલા લેડીઝને થોડુંક ડેમેજ થયું, તો એ તો ઘરે જ છે અત્યારે, પણ મારા કાકાને એક્સપાયર થઈ ગયા છે, ડેથ થઈ ગઈ છે.
શું નામ છે કાકાનું?
મારવાડી શંકરભાઈ, મારવાડી શંકરભાઈ સોમાભાઈ.
તો ક્યાં વાડી આવેલી હતી તમારી?
આ અકોટાની પાછળ છે, અકોટા ગામની પાછળ રેલવે પાસે વાડી આવેલી છે.